મારા ભીતરના બરુહા વિક્રમભાઈ, ભાવેશભાઈ, દિનેશભાઈ, નાગજીભાઈ, રાભાઈ, એક દાડો એવો જમાનો જતો ગોમના ઝોપે મોડવીઓ નેકર. અરે રે નાતનો ગીત કોઈ ગાવા તૈયાર નતું. નાતમાં પરગજુ મોનવી પાકી જ્યાં. અરે રે વિજય હુવાડા, વિજય જોરણક, કમલ હોંથોલ જેવા મોનવી પાકી જ્યાં. ગમે તેવી મોડવી હોય પણ નાતનું એક ગીત ના ગાય તો એ મોડવી પૂરી ના થાય. એ તમે ન આયો હોત તો દેહમાં નોમો ના હોત ખમાત. મારી મવડિયા મલકની માતા બાપો, માતા બાપો, માતા બાપો, માતા બાપો.
હીરાભાઈ, નાગજીભાઈ, ગોમે ગોમોના દેહીઓ, નાથ પરનાથના મજા, મારી અઢારે આલમના મજા. આ ફૂલોના ભગવાન દાડો જાહ, ભગવાન ચડતી કળા રાખશે. દૂધ બાજરી દીકરાના ઉછાળોને રાશે નહીં, મારું રોમ રાખશે નું ખટાણાની માતા કુસુમ. લઈ હીરાભાઈ, ભોણા પિયાલે મજા, જાયરા મજા, ગાય ગોવાળે મજા, વાળા વસ્તીએ મજા, પાછળનું બાળ ખાટલા હેકતું છે ને મજા, એવું મારા ફૂલોના ભગવાન કહે છે. મારી દીકરી દીકરાને મજા, એવું ખટાણાની માતા કુસુમ. જાણતા અજાણતા નાથ પરનાથ કદાચ કોઈ જોવા બેહવા હોભળવા સભામાં આવ્યું હશે, એનું અમરતભાઈ પરમણ મારા ફૂલોના ભગવાન રાખશે, હું ખટાણાની માતા કુસુમ. ભગવાને રોજી રોટો કર્મે જેવો લસ્યો છે, મારો રોમમાં હવાય આંકડા પાડી આ રાત પરોડિયું વેઠ્યાનું પરમણ મારા ફૂલોના ભગવાન રાખશે. એનો ભરોસો હશે, એનો વિશ્વાસ હશે. તો હીરાભાઈ, આ ગામમાં આખવી અને જુદી નોખ રાશિ મારી ઓની જૂની ઓળખાણ હશે, મારી ઓની જૂની ઘરેણ હશે, તો મારા દીવાના ભગવાને હું કહેશે સૈનથી હવાયું એવું ખટાણાની માતા કુસુમ. બાપણો બચેરો થઈને ખૂણા બેહવાની ભગવાન વેળા નહીં આબા દે, એવું મારા મહેમાના ભગવાન કહે છે. લે ભાઈ, હવું ને જેથા.